બે સાધુ આમને સામને આવી ગયા છે અને શેના માટે આવ્યા છે? એક ગાદી માટે. જી હા, અમદાવાદમાં સરખેજમાં આવેલો ભારતી આશ્રમ કે જેમાં હવે વધુ એકવાર વિવાદનો મતપૂડો એટલા માટે છંછેડાયો છે કારણ કે ગઈકાલે મોડી રાત્રે નવ દસ વાગ્યાની આસપાસ જુનાગઢથી હરિહરાનંદ બાપુ અમદાવાદ આવ્યા અને પછી તેમણે સરખેજ ભારતી આશ્રમનો કબજો લઈ લીધો. તેમની સાથે કેટલાક બાઉન્સર પણ હતા, પોલીસની ટીમ પણ હતી અને પછી તેમણે કહ્યું કે આ પહેલા જે ઋષિ ભારતી બાપુ હતા તેમણે ગેરવહીવટ કર્યો છે, તેમણે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે, તેમણે ખોટા બિલ મૂક્યા છે, ખોટું એફિડેવિટ મૂક્યો છે અને ક્યાં ગેરરીતિ થઈ છે, ટ્રસ્ટીથી લઈ મારા સુધી એટલે કે હરિહરાનંદ સુધી ગેરરીતિ આચરવામાં આવી છે, એટલે જ તેમને હવે હું ગાદી પરથી હટાવી રહ્યો છું. બીજી બાજુ ઋષિ ભારતી બાપુ એવું કહી રહ્યા છે કે મને જાતિવાદનો શિકાર બનાવવામાં આવ્યો છે. બે હજાર એકવીસનું જે વિલ છે તે આગળ ધરી રહ્યા છે. તેમનું કહેવું છે ઋષિ ભારતી બાપુનું કે આ જે સરખેજનો જે આશ્રમ છે અને સાણંદમાં આવેલો જે જગ્યા છે, કુટીર છે અને સાથે સાથે અમદાવાદ સાણંદની જે જગ્યાઓ છે તે મારા નામે બે હજાર એકવીસમાં કરવામાં આવી હતી. આ મામલો કોર્ટમાં પહોંચેલો છે.
વિકાસ, આ ઋષિ ભારતી બાપુ છે એ હરિહરાનંદજીના શિષ્ય છે એવો દાવો એમનો છે હરિહરાનંદજી બાપુનો.
હમ
પણ આખો જે આ વિવાદ છે એ લાગતું હતું કે છેલ્લા ઘણા સમયથી કે આ ગમે ત્યારે થાય એવું છે, કેમ કે આની પહેલા પણ આવી ચર્ચા ઉઠી હતી અને ગઈકાલ છેલ્લા ચોવીસ કલાકથી આ
હમ જી, એ વખતે હરિહરાનંદ બાપુનો કોઈ પતો નહોતો, તે ક્યાંક અદ્રશ્ય થઈ ગયા હતા, તેમનો કોઈ ભાડ નથી અને એવા એવા આક્ષેપ થતા હતા કે આમાં ઋષિ ભારતી બાપુનું ક્યાંક તેમાં સંડોવાયેલા છે. જો કે ફરી હરિ બાપુ સામે આવ્યા અને પછી હવે દાવા થઈ રહ્યા છે.
એટલે બંનેના જે આમને સામને દાવા છે બંનેના એ આપણી પાસે છે, બંનેને સાંભળીએ કે બંને શું દાવા કરી રહ્યા છે.
જી.
ગાદીપતિ તો ભારતી બાપુ મને હયાતીમાં જ બનાવ્યો હતો અને હયાતીમાં બે આશ્રમના સંચાલન અલગ અલગ આપ્યું હતું, પણ મારા ગુરુભાઈની તબિયત નાદુરસ્ત થતા એને વહીવટ મને સોંપ્યો હતો અને આ મારા શિષ્ય હતા, એને કહી એને ચલાવવાનું. તો મારા ગુરુ મહારાજ બ્રહ્મલીન થયા પછી છ મહિના પછી, પાંચ છ મહિના હું આવ્યો, છ મહિના પછી વહીવટ એકદમ બોલું મીડો થવા મને થોડી નારાજગી આવી કે ભાઈ આવું મને એમ હતું કાલ સમજીને કાલ સમજી જશે, પણ વધારે વધારે તકલીફ થતી ગઈ. તો મને એમ થયું હવે મારે પોતાને જ આ કારોબાર સંભાળવો જોઈએ. ગુરુ મહારાજ બ્રહ્મલીન વિશ્વંભર ભારતી બાપુના આશીર્વાદથી હું અહીંયા આવ્યો છું અને હવે પછી અહીંનો વહીવટ હું મારે જાતે સંભાળી અને ચલાવીશ.
રાત્રે અમારી ગેરહાજરીમાં એ બાઉન્સરો અને અમુક એવા લોકોને લઈને આવ્યા અને અમારી ગેરહાજરીમાં આવી રીતે આવે, જો કોર્ટે કદાચ આદેશ કર્યો હોય, ચેરિટી કોર્ટ કે સેશન્સ કોર્ટ, તો આપણે એનો સહર્ષ સ્વીકાર છે. પરંતુ એવી કોઈ કોપી મારી સાથે પાસે આવી નથી અને વકીલો પાસે આવી તો હું એને પૂછી લઈશ, તો આપણને એમાં એગ્રી છીએ. પરંતુ કોર્ટ મેટર ચાલુ હોય, સબ જ્યુડિશિયલ મેટર ચાલુ હોય અને આવી રીતે આવવું એ તો કાનૂનના વિરોધમાં છે. એટલા માટે હરિહરાનંદ ભારતીએ જે આ કૃત્ય ગઈકાલે કર્યું છે એ હું વ્યક્તિગત રીતે વખોડું છું.
વિકાસ, જ્યારે આ હરિહરાનંદ બાપુ આવ્યા હતા એમના સમર્થકો સાથે, ત્યારે જ એક દાવો કરવામાં આવ્યો હતો કે એમની પાસે કોર્ટનો કોઈ ઓર્ડર છે જે લઈને આવ્યા છે, અને બીજી બાજુ ઋષિ ભારતી બાપુ અત્યારે જે દાવો કરી રહ્યા છે કે આખી મેટર સબ જ્યુડિસ છે, એટલે અને કોઈ એવો ઓર્ડર હોય તો એ એમના વકીલો પાસે હશે, એમને મળ્યો નથી.
હમ હમ
એટલે આખું આ કાયદાકીય લડત પણ થઈ ગઈ છે.
આ ઘટના, આખા સમાચાર એવા છે જાણે કે બે ભાઈઓ લડતા હોય અથવા તો કોઈ સગાવાલા અથવા તો રાજકારણી જાણે લડતા હોય છે જમીન માટે, ટિકિટ માટે, સીટ માટે, બેઠક માટે, તેવી રીતે સંસાર છોડી ચૂકેલા આવા સાધુ લડે ત્યારે આપણે વિચારવું જોઈએ, કારણ કે ઘણા બધા લોકોની આસ્થા આ ભારતી આશ્રમ બાપુ ભારતી આશ્રમ સાથે જોડાયેલી છે.
પણ હરિહરાનંદજી જ ઋષિ ભારતી બાપુને સંચાલન સોંપીને ગયા હતા, જ્યારે બીજા આશ્રમ, એમનો જે બીજો આશ્રમ છે ત્યાં
હા જી, એટલે આમાં આમાં બે અલગ અલગ વિલ છે મુફદ્દલ. બે હજાર ઓગણીસ ની પણ એક વિલ છે અને બે હજાર એકવીસ ની પણ વિલ છે. હવે આમાં સાચું જે વસિયતનામું છે તે કયું છે તે આખી મેટર કોર્ટમાં ચાલી રહી છે, પરંતુ આપણે સવાલ એ જ છે કે જાણે કે બે જાણે કે જમીન માટે કઈ રીતે લોકો લડતા હોય છે, આ બધા સાધુ સંતો તો સંસાર છોડી ચુક્યા છે, તો પછી તમે કેમ આવી રીતે લડી રહ્યા છો?
એ આખો તપાસનો વિષય છે. હમ
તમે તો સંસાર છોડી ચુક્યા છો અને તમારી સાથે જે લોકો જોડાયેલા છે, જેમની આસ્થા તમારામાં છે, તેમની આસ્થાને શું ઠેસ નહીં પહોંચતી હોય આ બધા સમાચાર જોઈને?
બિલકુલ, એટલે આ ઘણા બધા સવાલ છે, પણ લાગે છે કે આખો આખા મુદ્દાનું સમાધાન કદાચ કોર્ટમાં જ થશે એવું લાગે છે અત્યારની પરિસ્થિતિમાં.
હમ બિલકુલ, જોવાનું રહેશે કે હવે આમાં શું અપડેટ આવે છે અને આશા રાખીએ કે આમાં હવે સાધુ સંતો છે બે એકબીજાને જાણે છે, ઘણા વર્ષોથી એકબીજાને ગુરુ ગાદી સંભાળતા આવ્યા છે અને આમાં હવે ઘીના ઠામમાં ઘી પડે અને આખો મામલો શાંત થઈ જાય તે જરૂરી છે, કારણ કે લોકોની આસ્થાનો મુદ્દો છે, લોકોની આસ્થાને આમાં ઠેસ પહોંચી રહી છે. અમારી આ વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.